દેવ ઉઠી એકાદશીને પ્રબોધીની એકાદશી તરીકે ઉજવવામાં આવે છે. કાળિયા ઠાકરને આજે શાલિંગ્રામ સ્વરૂપે ભગવાનનો તુલસી સાથે લગ્ન થાય છે. આજે ડાકોરમાં અગિયારસની ધામધૂમ પૂર્વે ઉજવણી કરવામાં આવી રહી છે. ખેડા જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોર ખાતે તુલસી વિવાહની ઉજવણી થઈ રહી છે. ડાકોર ખાતે બાળગોપાળ લાલજી વાજતે ગાજતે ઘોડા પર બિરાજમાન થઈ મંદિર પરિસરમાં બનાવેલ નવકુંજમાં બિરાજમાન થઈ તુલસી સાથે લગ્ન થાય છે. ભગવાન રાજા રણછોડનું બાળ સ્વરૂપ ગોપાલ લાલજી ઘોડા પર બેસીને તુલસીજીને સાથે વિવાહ કરવા જાય છે. તુલસી વિવાહનો રાત્રિનો નજારો અલભ્ય હોય છે. હજારોની સંખ્યામાં ભાવિક ભક્તો ભગવાનના લગ્ન માણવા આવી ચડે છે. રિપોર્ટર પ્રતિક ભટ્ટ, નડિયાદ.
મંદિરમાં આજે દર્શન કરવા આવ્યા છે, તુલસી વિવાહ છે. આપનું નામ શું છે, ક્યાંથી આવ્યા છો અને શું આસ્થા રાખો છો?
મારું નામ ચેતના દિવ્યાંગ વ્યાસ છે. આજ રોજ દેવ ઉઠી એકાદશી તરીકે ઓળખાવામાં આવે છે. તારીખ બાર નવેમ્બરના રોજ આજે તુલસી વિવાહના દિવસ તરીકે પણ ઓળખાય છે અને આજે તુલસી માતા આપણા વિષ્ણુ ભગવાન સાથે, કનૈયા સાથે, કૃષ્ણ કનૈયા સાથે લગ્ન કરે છે અને એ ઉત્સાહમાં આજે અહીંયા ડાકોરમાં અનેરો ઉત્સવ ઉજવવામાં આવે છે. નવ કુંજની અંદર એ ભગવાનના બધું પ્રદર્શન, ડેકોરેશન થાય, શણગાર દર્શન થાય છે, જેના માટે આખા ભવ્ય આયોજન કરવામાં આવે છે. અને અહીંયા ઘણી બધી ઘણા બધા ભક્તો આ દર્શનનો લાવો લેવા આવ્યા છે અને અમે પણ આજ રોજ ડાકોરના રણછોડરાયના દર્શન ખૂબ જ ભાવપૂર્વક કરવા કરીએ છીએ અને સૌની મનોકામના પૂર્ણ કરે એવો આજે અમારો પ્રાર્થના છે સૌને.
મંદિરના પૂજારી તરીકે તુલસી વિવાહનું શું મહત્વ, મહાત્મય અને કેવી રીતે ઉજવાય?
ડાકોર રણછોડરાયજી મંદિરમાં આજે એકાદશી, વિક્રમ સંવતની આ પહેલી એકાદશી, જેને કારતક સુદ એકાદશી કહેવામાં આવે છે, દેવ ઉઠી એકાદશી કહેવામાં આવે છે, પ્રમોદની એકાદશી કહેવામાં આવે છે. અને વિશેષ આજે શ્રી વૃંદા તુલસી માતાના લગ્ન શાલિંગ્રામ સાથે થાય છે. ડાકોર મંદિરમાં પણ તુલસી વિવાહનો ઉત્સવ ખૂબ જ ધામધૂમથી વૈષ્ણવો દ્વારા તુલસીજીનું કન્યાદાન કરીને ઉજવવામાં આવે છે. વાત કરીએ ડાકોર રણછોડરાયજી મંદિરમાં તો નિત્યક્રમ અનુસાર ભગવાનને કેસર સ્નાન અને આજના દિવસે વિશેષ પોશાક, અલંકાર તો વિશેષ હોય છે, પણ આજે પોશાક પણ ભગવાનને બહુ અમૂલ્ય ધરાવવામાં આવે છે અને ભગવાનને શંખ ચક્ર પદ્મ ગદા આયુધ સહિત ભગવાનને સુશોભિત કરવામાં આવે છે. અને સાંજના સમયે ઉત્થાપન બાદ ભગવાન ઘોડા પર સવાર થઈને તુલસીજીની જોડે વિવાહ કરવા નીકળે છે અને મંદિર પરિષદમાં વૈષ્ણવો દ્વારા તુલસીજી માતાને સજાવી ધજાવીને એક કન્યાદાનના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે મંડપ સાથે, મોયરા સાથે વૈષ્ણવ ડાકોરમાં અનેક જગ્યાએ કુંજો કરે છે અને રાજા ધીરાજ શ્રી કૃષ્ણ નારાયણ સ્વરૂપે ભગવાન દ્વારકાધીશ તુલસી સાથે લગ્ન કરે છે. અને આજનો આ ડાકોર મંદિરમાં પ્રસંગ ખૂબ જ ધામધૂમથી ઉજવાય છે અને એવું કહેવાય છે કે આજથી શુભ પ્રસંગોની શરૂઆત થાય છે. જ્યારે દેવ પોળી અગિયારસ એટલે દેવ શયનમાં જાય છે ત્યારે ચાર માસ દરમિયાન કોઈ માંગલિક પ્રસંગ હોતા નથી. આજથી દેવ ઉઠી એકાદશી, પ્રમોદની એકાદશી, કે જે એકાદશી કરવાથી કોઈ પણ જાણે અજાણે થયેલા પાપનું નાશ થાય છે, ભગવાનના દર્શન થાય છે, તુલસીજીના વિવાહ થાય છે, તુલસીજીના કન્યાદાન કરે છે. વાસ્તે ગાસ્તે ડાકોર મંદિરમાં વિશેષ મહિમા છે અને લાખોની સંખ્યામાં ભક્તો આવે છે ને ધૂમધામ, મતલબ કે જેમ કે એક વરરાજાનો વરઘોડો નીકળે તેમ રાજા ધીરાજનો વરઘોડો નગરમાં નીકળે છે, લક્ષ્મીજી મંદિરે જાય છે અને બહુ મોટી સંખ્યામાં ભક્તો દારૂખાનું ફોડે છે, બેન્ડ વાજા સહિત નૃત્ય કરે છે અને ભગવાનના વરઘોડામાં આશીર્વાદ પ્રાપ્ત કરે છે. જે કોઈ વૈષ્ણવોને આ કન્યાદાનનું પુણ્ય પ્રાપ્ત થાય છે તે પોતાની જાતને ધન્ય અમે છે, જન્મો જન્મના ઋણ ચૂકતે કરે છે જ્યારે તુલસીજીના કન્યાદાન ઠાકોરજી સાથે કરે છે. એવા પવિત્ર પર્વની અને વિક્રમ સંવતની એકાદશીની શરૂઆત રણછોડરાયજી મંદિરમાં ખૂબ જ ધૂમધામથી કરવામાં આવે છે. જય રણછોડ.